હાલો મિત્રો, જય હિન્દ. આપણે અત્યારે આવી ગયા છીએ મહાદેવ વર્મી કમ્પોઝ ઓર્ગેનિક ખાતરનું જે છે એમને અહીંયા પ્લાન બનાવેલો છે એના માટે. એ કહેવાનો મતલબ મારો એટલો છે કે અત્યારે આ ભાગદોડના જમાનામાં જે રાસાયણિકથી થતી બીમારીઓ, જેમ કે તમે ફ્રૂટ ખાઓ, સબ્જી જે તમે કંઈ લ્યો છો, બધું અત્યારે રાસાયણિકથી બને છે. એના બનતા નુકસાન તમે જોવો જ છો માર્કેટમાં. અને આવનારી પેઢીને આવનારો જે સમય છે એ કેટલો ઓર્ગેનિક તરફ વરેલો છે અને આવનારું ફ્યુચર જે કાંઈ છે એ ઓર્ગેનિક તરફ છે. એટલે એ જ બાબતનું એક ઓર્ગેનિક પ્લાન્ટ, જેમ તમે કહો કે આપણે કિશનભાઈ ઝાકલિયા, કિશનભાઈ ઠાકોર તરીકે ઓળખાય છે, જે મહાદેવ વર્મી કમ્પોઝના ઓનર છે, એમને મળવા માટે અને એમને જે મુલાકાત છે એ માટે અને એનો આ ખાતરનો શું શું ઉપયોગ છે એના માટે આપણે આવ્યા છીએ. જેથી કરીને તમે જોઈ શકો છો, માણાવદરથી જે સરદારગઢ બાજુ જે રોડ જાય છે એ હાઈવે ઉપર જ તે એમનું ફાર્મ આવેલું છે. ફાર્મની અંદર ડેરી ફાર્મ છે, ઓર્ગેનિકનું છે, એ બધી વસ્તુ હું તમને બતાવીશ. અને ખાસ કરીને વસ્તુ એવી છે કે જોયા જેવી વસ્તુ છે કે ઓર્ગેનિક એ કઈ રીતે બને છે, શું મતલબ છે. જો અહીંયા ટોટલી એમની ડિટેલ છે, એમનો મોબાઈલ નંબર છે, તમે જોઈ શકો છો. આ જ વસ્તુ હું તમને બતાવવા જઈ રહ્યો છું. અંદર કિશનભાઈ મળશે, એમની મુલાકાત બી તમને કરાવું અને એમના જ મુખ્ય હતા એના જ શબ્દોથી આપણે સમજશું કે આનો શું મિનિંગ થાય, શું મતલબ થાય, એ જ વસ્તુ હું તમને બતાવીશ. તો મિત્રો ચલો મારી સાથે રહ્યો અને જોવો. ખેડૂત મિત્રોને બી ખૂબ જરૂરિયાત વસ્તુ છે. ખેડૂત મિત્રો માટે બી, બગીચા માટે બી, કોઈ માતા બહેનોને ઘર માટે બી નાનું લઈ જવું હોય, જેમ કે હું કહેતો હતો કે માતા બહેનો માટે, ઘર માટે, તુલસી ક્યારા માટે, ફૂલ છોડ માટે અથવા તો નાનકડા બગીચા માટે તમે ઘરની અંદર બી યુઝ કરી શકો. બધી જ સામગ્રી કિશનભાઈ આપને કીધું હતું એ જ રીતે, છતાં બી આપણે એને પૂછશું અને આગળ જોઈશું. તો સામે જ એમનું ફાર્મ છે, ચલો આપણે ત્યાં જઈને તમને બતાવું બધું.
તો મિત્રો, આ છે ખાતર બનાવવા માટેના બેડ, જેની અંદર ખાતર બને છે, જે ઓર્ગેનિક ખાતર બનાવવામાં આવે છે. એની અંદર એના દ્રવ્યો અને ખાતર અને એની જ સાથે જ એની અંદર મિક્સ કરવામાં આવતા બધા અમૃતાંજન ને ગૌમૂત્ર અને છાશ ને બધું અંદર આમાં એ નાખે છે. એને કઈ રીતે બને છે એ બધી વસ્તુ આપણે જાણશું વિસ્તૃત રીતે, બરોબર. આ કિશનભાઈ છે, તેના ખાતરમાં કંઈક જોઈ રહ્યા છે. સામે દેખાય છે જે ક્રિષ્ના ડેરી ફાર્મ છે, બધી જ વસ્તુ.
જય હિન્દ, જય ભારત. હું કિશન જાખલિયા, મહાદેવ ઓર્ગેનિક, માણાવદર શહેર મારું. ને આપણે રાસાયણિક ને બદલે આપણે ઓર્ગેનિક ખાતરનું આપણે બનાવટ કરીએ છીએ, જે પ્યોર ગાયના છાણમાંથી બનાવવામાં આવે છે, જે જમીન માટે ખૂબ મહત્ત્વનું કામ ભજવે છે. ને આપણા પાકો જેવા કે તેલીબિયા પાકો, ટૂંકમાં જમીનના તમામ પાકો માટે આપણે ખૂબ ઉપયોગી આવે એવું છે ખાતર. જે આપણે વર્મી કમ્પોસ્ટ ખાતર કહીએ, વર્મી કમ્પોસ્ટ ખાતર આપણે અળસિયામાંથી તૈયાર કરીએ છીએ. ગાયનું છાણ ને અળસિયા દ્વારા આપણે તૈયાર કરવામાં આવે છે, જેનું કામકાજ બહુ સારું છે. ને તમે જોઈ શકો છો કે ઓછા ખર્ચે સારી એવો ઉપજ આપણે મેળવી શકીએ ને રાસાયણિક પદાર્થનો છંટકાવ છે ને ઓછો થાય એવા પ્રયત્ન કરીએ છીએ.
તો કિશનભાઈ, પહેલા તો આ ખાતર કઈ રીતે બને છે અને કઈ રીતે તમે એને બનાવો છો એની માહિતી આપશો ખેડૂત મિત્રોને?
ખાતર આપણે ગાયના છાણમાંથી બનાવીએ, દેશી ગાયને છાણ હોય એમાંથી આપણે બનાવીએ છે. ને એને આપણે બેડ તરીકે બેડ તરીકે આપણે બનાવી, જેવું બનાવીને એમાં આપણે ખાતર નાખવાનું, અળસિયા નાખવાના ને અળસિયા નાખીને આપણે એમાં ગૌકુપરા અમૃતમ નાખીએ, જે કુદરતી રીતે દ્રાવણ કહેવાય છે, જે બેક્ટેરિયા માટે બહુ સારું કામ કરે, બેક્ટેરિયા એક્ટિવ કરે છે. અને તમે જોઈ શકો આમાં પાણીની પદ્ધતિ ત્રણસો પાંચ દી માટે આમાં કાયમી માટે પાણી છંટકાવ કરવો જોઈએ, જેના માટે સ્પ્રિંકલર આપણે ફિટ કરેલા છે. અત્યારે હાલ કાઢવાનું છે એટલા માટે છૂટા કરેલા છે. તમે જોઈ શકો છો બહુ સારું ખાતર છે, એકદમ ચાની ભૂકી જેવું ખાતર હોય. તમે જોઈ શકો છો ચાની ભૂકી જેવું ખાતર હોય છે, એકદમ પ્યોર ચાની ભૂકી જ હોય. આ વર્મી કમ્પોસ્ટ છે જે અળસિયા દ્વારા તૈયાર કરવામાં આવે છે. આમાં કોઈ પણ જાતની ભેળસેળ કે કોઈ પણ જાતનું કંઈ કરવામાં નથી, સો ટકા ઓર્ગેનિક જ છે. ને આપણે આ ખાતર તુલસીજીના છોડવાથી માંડીને નારિયેળી સુધીમાં તમામ પાકોમાં, વચ્ચે જેટલા પાકો આવે તમામ પાકોમાં અને ફૂલ છોડ, બાગ બગીચા, નર્સરી, ગાર્ડન છે, બધી રીતે ઉપયોગ આવે છે અને બહુ કામ સારું આવે છે. આમાં આઠ પ્રકારના તત્વો આવે છે, જે લેબ ટેસ્ટ જુનાગઢ દ્વારા આપણે લેબ ટેસ્ટ કરાવેલા છે મહાદેવ ઓર્ગેનિકના વર્મી કમ્પોસ્ટનું, જે જમીનની જરૂરિયાત હોય બહુ પૂરું પડે છે ને સસ્તા ભાવે આપણે વેચીએ છીએ, સસ્તા ભાવમાં ખાતર વેચીએ અને ખાતરની ઉપજ.
તો મિત્રો આ ખાતર છે, તમે જોઈ શકો છો, એકદમ ચાની ભૂકી જેવું ક્લિયર. જેના રિઝલ્ટ પણ અમે તમને બતાવશું, જ્યાં આપણે આ ખાતર કિશનભાઈએ મોકલાવેલું છે અને જે લોકોએ નાખેલું છે. થોડું અહીંથી દૂર થાય પણ કોશિશ કરશું કે ત્યાં જઈને તમને આ જ વિડીયોની અંદર અમે બતાવી શકીએ. છતાં બી આની અંદર અળસિયા હોય છે જ્યાં ખાતર બનાવે છે, એ અળસિયાઓ પણ ટ્રાય કરીએ. કિશનભાઈ ગોતે છે, જો સાથમાં આવે તો બતાવે છે તમને.
આ અળસિયા આપણે આઈસેન ફેન્ટીડા નામની પ્રજાતિ છે, જે આઠથી દસ ઇંચ લાંબા હોઈ શકે. અત્યારે તો આ નાના છે, પણ આઠથી દસ ઇંચ લાંબા આમાં ઘણી જગ્યાએ છે, આઠથી દસ ઇંચ જેવા લાંબા. ને આ અળસિયા સ્પેશિયલ ખાતર બનાવવાનું જ કામ કરે છે.
તો કિશનભાઈ, આપણું જે આ vermi compost, Mahadev vermi compost ખાતર જે તમે બનાવો છો, ધારો કે ખેડ ખેતી સિવાય કોઈ ફેમિલી છે અથવા તો રહેણાંક વિસ્તારમાં છે, જેમ કે કોઈ નાનો એવો ગાર્ડન હોય, કોઈ તુલસી છોડ છે, કોઈ ફૂલ છોડ છે, એ લોકોને ઘરમાં યુઝ કરવું હોય તો એના વિશે કઈ કહી શકો?
આપણે ઘરમાં તુલસીજીનો છોડ હોય તો તમામ પ્રકારના ઘરમાં જે ડેકોરેશન માટેના ફૂલ છોડ હોય એ તમામમાં ઉપયોગ આવી શકે. ને ઘરે ઓર્ગેનિક શાકભાજી વાવવા વાળા હોય, માનો કે આપણે ટેરેસ ગાર્ડન છે, ઉપર કોઈને શાકભાજી વાવવું હોય તો એના માટે આપણે કિલો કિલો, બે બે કિલો કે પાંચ પાંચ કિલોના પેકિંગ ઉપલબ્ધ છે. એટલે એવું જરૂરી નથી કે આપણે ચાલીસ કિલોનું જ પેકિંગ લેવું, એના માટે આપણે નાનું પેકિંગ પર તૈયાર કરેલું છે ને જે રિઝલ્ટ બહુ સારું આપે છે. ને કોઈ પણ જાતનું પેસ્ટિસાઇડ, રાસાયણિક આપણે પદાર્થનો ઉપયોગ કર્યા વગર આપણે શાકભાજી ઉગાવી શકીએ, ફૂલ છોડનો નાખી શકીએ.
અને કિશનભાઈ, આ ખાતર જો અહીંયા માણાવદર અથવા તો આજુબાજુની પબ્લિકને જોતું હોય તો કઈ રીતે મળી શકશે, કઈ રીતે તમારો કોન્ટેક્ટ કે કઈ?
આજુ આજુબાજુ ખેડૂતને ને આપણે ગામ વિસ્તારને જોતું હોય તો આપણે માણાવદરની નજીકમાં, સાવ નજીકમાં એક કિલોમીટરની અંતરે આપણે વાડી આવેલી છે, જ્યાં આપણે રસ્તા ઉપર જિલ્લાણાવાળા રસ્તે જૂની કોલેજ કહેવાય છે, જોરાવર બાગ જૂની કોલેજ, જિલ્લાણાવાળો રસ્તો, ને ત્યાં રસ્તામાં જ આપણી વાડી આવી જાય, ત્યાં જ આપણે પ્રોડક્શન તૈયાર કરે છે. ત્યાં પણ મળી જશે. આપણે સિનેમા ચોકમાં સિને પ્લાઝાની અંદર આપણી ઓફિસ પણ છે, તો ત્યાં રૂબરૂ સંપર્ક કરી શકો, તમે ડાયરેક્ટ મળી શકો.
છતાં બી તમારો જે કોન્ટેક્ટ નંબર છે હું આમાં ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં અને ડિસ્પ્લે ઉપર બી શો થતો હશે, મહાદેવ ઓર્ગેનિક કરીને, એમાં કિશનભાઈનો નંબર બી હશે. જે મિત્રોને, ખેડૂત મિત્રોને ખેતીવાડી માટે, ગાર્ડન માટે, બગીચા માટે અથવા તો કોઈ લોકોને ઘર માટે જોઈએ તો કોન્ટેક્ટ કરી શકે છે. ઓકે કિશનભાઈ. તો કિશનભાઈ, આપણે જ્યાં તમારું ખાતર છે એ ગાર્ડનની એનીમાં તો એ લોકો નાખી શકે એની રીતે છંટકાવ કરી દે, પણ ખેતીની અંદર કઈ રીતે એનો યુઝ કરવો, કઈ રીતે ખેડૂત મિત્રો ઉપયોગ કરી શકે, જરાક માર્ગદર્શન આપશો?
ખેતીમાં દ્રષ્ટિએ આપણે નાખવું હોય તો તમારે શાહ નાખેલા હોય, શાહમાં ડાયરેક્ટ હાથે હું વાવી શકીએ આપણે, ઓયડી હું આપણે વાવેતર ના કરી શકીએ. આ ખાતરનું ડાયરેક્ટ હાથે હું નાખી શકીએ ને આપણો મોલ તૈયાર થઈ ગયો માથેથી આપણે છંટકાવ કરી શકીએ. જે એનો કોઈ ગેરફાયદો કાંઈ પણ નુકસાન કાંઈ નથી થતું. આપણે છોડવાની માથે કદાચ પડશે તોય કાંઈ નુકસાન નહીં થાય. એટલે હાથે હું આપણે છાંટી શકીએ, જેમ યુરિયા ડીએપી આપણે નાખીએ એ રીતે આપણે છંટકાવ કરી શકીએ એમ.
અને કિશનભાઈ, આ ખાતર નાખવાથી પછી આ લોંગ ટર્મ આનો શું ફાયદો છે?
આ ખાતર નાખવાથી આપણી જમીન સુધરે છે, એક બેક્ટેરિયાવાળી જમીન થાય છે, અળસિયાને પાછી વૃદ્ધિ થાય છે અને જમીન સારી ઉપજાઉ બને છે, જેના લીધે આપણે રાસાયણિક ખર્ચો ઓછો આવે અને ઉત્પાદન વધે છે. આ લાંબા ટાઈમ સુધી એક્ટિવ રહે. આમાં કોઈ પણ જાતનું એવું નથી કે આપણે યુરિયા ડીએપી નાખીએ તો થોડીક વાર જ ટકી રહીએ કે નાખીએ ત્યાં સુધી કામ આપે. આ લાંબા ટાઈમ સુધી એક્ટિવ જ રહે, તે ધીમે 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 કરતું એનું કામકાજ ચાલુ જ રહે છે.
બરોબર.
આ આપણા નરેશભાઈ મેંદપરા છે, જેને બાજુમાં આપણી બાજુમાં તબેલો હોય, કૃષ્ણા ડેરી ફાર્મ નામનો તબેલો હોય. ગાયો ભેહું ને ભેહુંની લેવેચ કરે છે ને ગાયોનું પ્યોર દૂધ પણ વેચે છે. ડાયરેક્ટ સંપર્ક કરી શકો તમે નરેશભાઈ મેંદપરાને.
તો કિશનભાઈ, આપણું જે આ ખાતર છે એ શાયદ કોઈ ખેડૂત મિત્રોને રાસાયણિકની સાથે યુઝ કરવું હોય તો કરી શકે ખરા?
હા, આ ખાતર આપણે રાસાયણિક હારે કરી શકીએ, એવું નથી કે રાસાયણિક ઓર્ગેનિક કરતા હોય જ ખાલી વાપરી શકીએ. રાસાયણિક હારે કરી શકીએ તો રાસાયણિક હારે કરવા માટે શું હોય કે માનો કે આપણે દસ વીઘામાં દસ થેલી ડીએપી નાખતા હોય તો એની બદલે સાત થેલી નાખવાની, ત્રણ થેલી આ નાખી દેવાની. ધીમે ધીમે આપણે રાસાયણિક પદાર્થ ઓછો કરવાનો ને ઓર્ગેનિક નો હે ને છંટકાવ આપણે વધારે કરવાનો. ટૂંકમાં બધાને એવું માન્યતા હોય કે ડાયરેક્ટ ઓર્ગેનિક ખેતી કરવી હોય તો હે ને ડાયરેક્ટ આપણે બે ત્રણ વર્ષ કાંઈ ના થાય, પણ એવું નથી ખેડૂત મિત્રો કે આપણે જોઈએ તો તમે અનુભવ કરો પહેલાં કે આપણે દર વર્ષે જે ડીએપીની થેલી નાખીએ એના ભેગું આપણે થોડું થોડું મિશ્રણ કરી ને આપણે ધીમે ધીમે રાસાયણિક પદાર્થનો છંટકાવ ઓછો કરીએ, જેથી રાસાયણિક પદાર્થનો છંટકાવ ઓછો થાય તો આપણે બચતય થાય ને ઉપજ સારી થાય, ઓછા ખર્ચે વધુ નફો થાય. રાસાયણિકમાં કેવું હોય કે વધારે ખર્ચે ઓછો નફો થાય છે. તો ખેડૂત મિત્રોને એટલી સલાહ છે કે એક ફેરી અવશ્ય ટ્રાય કરો. મહાદેવ ઓર્ગેનિકનું વર્મી કમ્પોસ્ટ ખાતર આપણે બનાવે, એક ફેરી ટ્રાય કરો. તમે ટ્રાય કરીને પછી ભરોસો કરો, પછી તમે ઉપયોગ કરો.
બીજા નંબરમાં કિશનભાઈ, આપણું જે આ ખાતર છે એ બેગ પેકિંગમાં આવશે કે કઈ રીતે તમે પ્રોવાઈડ કરો છો કે ખેડૂત મિત્રો સુધી પહોંચતું કરો છો?
આપણે બેગ પેકિંગમાં ચાલીસ કિલોનું પેકિંગ તૈયાર કરીએ છીએ ને કોઈને છૂટક જોતું હોય છૂટક કરીએ ને જથ્થાબંધ જોતું હોય જથ્થાબંધ કરીએ છીએ. કોઈને લે વેચ કરવું હોય તો આપણે એના માટે આપણે આપીએ કે આપણું ઉત્પાદન બહુ મોટું થાય છે, એટલા માટે આપણે કોઈને લે વેચ કરવું હોય તો આપણે એને પણ આપીએ છીએ, કે ડાયરેક્ટ ખેડૂત હોય તો એને આપીએ છીએ, બધા લોકોને આપણે આપીએ છીએ.
જેમ કે કિશનભાઈ, કોઈ સમજી લો કે ખેડૂત મિત્રો છે એ તો ચાલીસ કિલોની બેગ પોસાય, પણ કઈ કોઈને માતા બહેનો છે જે ઘરે નાનો એવું ગાર્ડન છે અથવા તો તુલસીજીનો ક્યારો છે અથવા તો તુલસીજી છે અથવા તો નાનો એવો કોઈ બગીચો છે, તો માતા બહેનોને ઓછી ક્વોન્ટિટીમાં અથવા તો નનકા પેકિંગમાં કે એ રીતે જોતું હોય તો કઈ રીતે એ મેળવી શકે?
એટલે આપણે જે લેડીસો માટેનો જે પ્રશ્ન છે એ બહુ સારો કર્યો છે કે જે એને ઘરે ઉગાડવું હોય, શોખ હોય, શાકભાજી વાવવું હોય, ફૂલ છોડવું હોય કે આપણે નર્સરીમાંથી લઈ આવે ને અમુક જગ્યાએ ક્યાંય ઉગતા નથી, તો એના માટે આપણે કિલો, બે કિલો, પાંચ કિલો આપણે પેકિંગ કરીએ છીએ.
હમ
જે આપણે ઘર માટે ઉપયોગી હોય, કોઈ શાકભાજી વાવતું હોય તો ઘરે શાકભાજી માટે, તો એના માટે બેસ્ટ કામ આપે છે. કિલો કિલોના પેકિંગ આપણે બનાવીએ.
બીજા નંબરમાં કિશનભાઈ, એક તો એ બી ફાયદો થતો હશે ને કે વાડીએ ધૂળ લેવા ના જ આવી, ઓલી ધૂળ ને ગારો ભેગો ન કરવો, ઓનલી ફોર આ ખાતરનું એક જે કેમ કે આપણે કુંડિયું કહીએ છે, એ કુંડિયામાં ખાતર નાખીને છોડ રાખી દે તો ડાયરેક્ટ ઉગતો થઈ જાય, એ બી તો બેનિફિટ રહેતો હશે ને?
હા, આ ખાતરમાં ભેજ સંગ્રહ કરવાની શક્તિ બહુ સારી છે ને અનેકો પ્રકારના તત્વો બહુ સારા મળે, આઠ પ્રકારના તત્વો મળે છે. એની હિસાબે આપણે ખાલી આમાં કુંડિયામાં ખાલી ખાતર નાખી દઈએ ને એમાં ફૂલ છોડ શાકભાજી વાવીએ તોય સારું કામ કરશે.
અને તો કિશનભાઈ, આપણે અહીંયા જેમ કે આ તમા આ જમીન છે અથવા તો તમારી બીજી કોઈ જમીન કે જ્યાં તમે કોઈને આપ્યું હોય, હવે જેમ કે તમે ખાતર નાખ્યું છે પછી આ વરસાદ કન્ટિન્યુ થયો તો એનું કોઈ રિઝલ્ટ કે ખેડૂત મિત્રોને આપણે બતાવવું હોય તો તમારી પાસે કોઈ છે એવું કે જ્યાં આપણે બતાવી શકીએ?
એમાં આજુબાજુ ઘણા એવા વિસ્તાર છે જ્યાં બધા ખેડૂત લોકોને આપેલું છે. એ છતાંય અમે અમારી વાડીએ આપણે પોરબંદર હાઈવે ઉપર છે, કુતિયાણા પોરબંદર હાઈવેની નજીકમાં આપણી વાડી આવેલી રોડ ટચ, ત્યાં આપણે સોયાબીનનું વાવેતર કર્યું. સોયાબીનના વાવેતરમાં આપણે વર્મી કમ્પોસ્ટનો છંટકાવ કરેલો, જ્યારે ઉનાળામાં પાયામાં આપણે નાખેલું છે, એમાં પણ સારું રિઝલ્ટ મળશે તો આપણે કહી શકીએ.
અને કિશનભાઈ, સોરી વાત કાપું છું, પણ કદાચ અમારે ખેડૂત મિત્રોને બતાવવા માટે એ વસ્તુ જોવી હોય તો આપણે જઈ શકીએ?
તો આપણે ત્યાં રૂબરૂ જઈ શકીએ, તમે મારા ભેગા આવો, આપણે બાઇક લઈને આપણે ત્યાં જઈ શકીએ વાડીએ, તમને હું બતાવી શકું કે રિઝલ્ટ શું શું ને આજુબાજુ વિસ્તારવાળામાં કદાચ શક્ય હશે તો આપણે આજુબાજુ વિસ્તારવાળાને જોઈશું આપણા વર્મી કમ્પોસ્ટમાં અને એમાં શું તફાવત છે એમ.
ઓકે, તો આપણે અહીંયા બી જઈને બતાવી શકશું, જેમથી જેથી કરીને ખેડૂત મિત્રોને એક અંદાજ આવે, એક આઈડિયા આવે કે શું રિઝલ્ટ છે, શું ફરક દેખાડે છે. અને જે તમે જે કહો છો ખાતર કે તમે આ જ ખાતર નાખેલું, એની અંદર કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરેલો છે તમે?
ના, એમાં કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર મેં પાયામાં જ નાખ્યું હતું ત્યારે હતું ત્યારે હું દર વર્ષે દર બે ત્રણ વર્ષે આપણે ગાયનું દેશી છાણ ભરીએ છીએ, પણ આ વખતે મેં દેશી ગાયનું છાણ નહોતું ભર્યું, એની બદલે મેં આ વર્મી કમ્પોસ્ટનો ઉપયોગ કરીને ટ્રાય કર્યું તો સેમ રિઝલ્ટ એના કરતાં સારું. ને બીજા નંબરમાં ખડ બિયારો જે આપણે દેશી છાણમાં થાય છે એ પ્રશ્ન આમાં નથી રહેતો ને સારી.
એવું ઉત્પાદન મળ્યું.
જેમ કે તમે એમ કહો છો કે અળસિયાથી જે ખાતર પાકે છે એની અંદર જે બિયાઓ છે એ તો અળસિયાઓ નષ્ટ કરી દે છે, એટલે કોઈ પણ જાતનો બિયાઓ રહેતો નથી અને પ્યોર ખાતર જ અંદર જાય છે. એટલે તમારે ઘાસ કે જે બીજે પાકને નુકસાન કરે એવા કોઈ ન કામના ઝાડવા નથી થતા.
નકામના વધારાના કોઈ ઝાડવા નથી થતા, જે જમીનમાં હોય એ જ થાય ને આ ખાતરને લીધે કોઈ પણ જાતના વધારાના કોઈ ખડ કે બિયારો કે એવું કંઈ નથી થતું, જેની હિસાબે આપણો છોડ હે વધુ સારું વિકસિત કરી શકાય.
બરોબર છે? ઓકે. અને કિશનભાઈ, જે કે જે તમે અત્યારે અમને પાક બતાવવાનો છો એ પાક તમે વાવ્યો છે ત્યારે તમે પાયામાં ખાતર નાખેલું છે અને પાક વાવ્યો છે, એ પછી કોઈ પણ જાતની રાસાયણિક દવાનો છંટકાવ કે કોઈ રાસાયણિક ખાતર કે એવું કાંઈનો એમાં ઉપયોગ કરેલો છે કે ઓનલી ફોર આ જ ખાતરથી અત્યારે મોલ ઊભો થયો છે?
ના, એમાં પાયામાં આપણે ઓર્ગેનિકમાં આપણે જે વર્મી કમ્પોસ્ટ નાખેલું હોય એ જ નાખેલું હોય, એ સિવાયનું આપણે વધારાનું કોઈ પણ જાતનું ખાતર નથી લગાવેલું, કોઈ પણ જાતનું રાસાયણિક યુઝ નથી કરેલું.
કોઈ જાતનું રાસાયણિક વસ્તુ યુઝ જ નથી કર્યો. બરોબર, મતલબ કોઈ જાતનું રાસાયણિક ખાતરનો ઉપયોગ નથી કરેલો, જેમ કે ડીએપી બી નહીં, યુરિયા બી નહીં, કોઈ પણ જાતની દવા બી નહીં. ઓનલી ફોર આપણા નાખેલા ખાતર ઉપર જ એ મોલ ઊભો થયેલો છે, જે આપણે ખેડૂત મિત્રોને બતાવશું.
ખાતર
ઓકે, તો મિત્રો તમે જોઈ શકો છો આ છે કિશનભાઈનું ખાતરની જે જેમ કહેવાય કે શું કહેવાય કિશનભાઈ આને?
Vermi compost
vermi compost નહીં, આજે આ છે એને શું કહેવાય આ બધું જે આપણું આ બેડ છે, જેમ કે બેડની અંદર ખાતર હોય છે, ખાતર બનતું આવે છે.
bed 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 કહેવાય.
તમે જોઈ શકો છો મિત્રો, જો કિશનભાઈના હાથમાં બી છે ખાતર, ખાતરની ક્વોલિટી બી તમે જોઈ શકો છો, એકદમ ક્લિયર કટ જોવો છો. અને પછી બી કિશનભાઈ આ ખાતરને તમે શાયદ ઓલું કંઈક સામે રાખેલું છે આવડું આ ચાઈના જેવું, એની અંદર તમે ક્લીન કરી અને ચાળીને આપો છો એવું છે?
હા,
એને પછી તમે બેગ પેકિંગ કરાવો છો. ઓકે, જો તમે જોઈ શકો છો મિત્રો, બહુ જબરદસ્ત બનાવેલું છે, સાથે પાણીના ફુવારાઓ કન્ટિન્યુઅસ. આની અંદર પાણી બી છાંટવું પડતું હશે ને, તમે રેગ્યુલરલી પાણી છાંટતા હશો?
કાયમી માટે ઉનાળો હોય તો સવાર સાંજ બે ટાઈમ ને શિયાળો ને ચોમાસું હોય તો એક ટાઈમ આપણે છાંટવું પડે. એનું કારણ કે જમીનમાં અળસિયા એક જીવ હોય છે ખાતરમાં, જેને આપણે ઓક્સિજનને અંતે આપવા માટે ને ભેજવાળી આપવા માટે આપણે એને આપવું પડે, કે જેમ કે ખાતરનું તાપમાન ગરમ ન થાય એના માટે પણ આપણે પાણીનો છંટકાવ કરવો પડે.
ઓકે, અને આ ખાતર જસ્ટ તમે ખાલી છાણથી જ કે એની અંદર બીજા કોઈ એવા દેશી જે જેમ કે કહે છે કે નુસ્ખાઓ હોય છે જે તમે વસ્તુઓ લગાવો છો આ તે બધી વસ્તુનો?
આમાં આપણે દેશીમાં તો બીજું કંઈ નથી નાખતા, પણ એક ગૌકૃપા અમૃતમ આપણે નાખીએ છે જે.
તો મિત્રો આ છે ક્રિષ્ના ડેરી ફાર્મ, જોઈ શકો છો કિશનભાઈ એમનું બુલેટ રેડી કરે છે. કૃષ્ણા ડેરી ફાર્મથી બુલેટ બુલેટ કમ્પ્લીટ કરી અને તમને તે જે મહાદેવ વર્મી કમ્પોઝ નો જે મોલ પાકેલો છે એ મોલ દેખાડવા માટે જઈએ છીએ. તો હમણાં જ નીકળી અને તમને રસ્તાના બી શોટ દેખાડીશ અને સીન દેખાડીશ. સાથે સાથે જે મોલ પાકી ગયો છે અને આ ખાતરથી જ કેવો પાકે છે એ બી બંને બતાવવાની કોશિશ કરીશ અને ત્યાં જ એમના ફૂલ ઝાડ ગાર્ડન માટે તૈયાર થઈ ગયું છે એ બધું બી બતાવવાની કોશિશ કરું છું. ચાલો.
તો મિત્રો, આ છે મહાદેવ વર્મી કમ્પોસ્ટનું ખાતર નાખીને વાવેલું સોયાબીન. તમે જોઈ શકો છો બધે જ આ એ જ વસ્તુ છે. તમને બની શકે તો નજદીકથી છોડને બતાવું. જુઓ તમે, કેટલું મસ્ત પડ્યું છે. અને જે પાણીના લીધે બાજુમાં જ્યાં છે ત્યાં પીડાશ પડી ગઈ છે, આમાં કંઈ જ અસર નથી, જોઈ શકો છો.